નવસારી શહેરમાં 24મી ઓક્ટોબરના રોજ ગેંગ વોર બાદ પોલીસે આવા તત્વોને પાઠ ભણાવવા 4 નવેમ્બરે વરઘોડો કાઢવાનું આયોજન કર્યું હતું. સાંજે 5:30 કલાકના અરસામાં ગ્રામ્ય પીઆઈ પીબી પટેલિયાની ટીમ દ્વારા આરોપીઓને નવસારી ટાઉન પોલીસ મથકે લાવ્યા હતા, જ્યાં ડીવાયએસપી એસ.કે. રાયના માર્ગદર્શન હેઠળ એલસીબીના સિનિયર પીઆઈ વિજય જાડેજા અને ટાઉન પીઆઈ અશ્વિન સરવૈયાની ટીમ પણ જોડાઈ હતી. જ્યાં બંને વચ્ચે બોલાચાલી થયેલી તે શહીદ ચોક પાસે લઈ ગયા. ત્યાં લઈ જતા શહેરીજનો પણ ભેગા થઈ ગયા હતા. પોલીસની હાજરીમાં ત્યાં લોકો સામે હાથ જોડી હવે પછી આવી લડાઈ ઝઘડો ન કરવાનું જણાવ્યું હતું. આરોપી પાસે કઈ કઈ જગ્યાએ એકબીજા પર હુમલો કર્યો તે ગ્રામ્ય પીઆઈના રાઇટર મુનરાજસિંહે નોંધ લખી. જ્યાંથી પસાર થતા જ લોકો ભેગા થયા અને આરોપીના વરઘોડાને જોવા ભીડ ઉમટી પડી હતી. નવસારીના ગેંગવોરના આરોપીઓને પોલીસે નીકાળ્યો છે વરઘોડો. જાહેરમાં હાથ જોડાવીને માફી પણ મંગાવી હતી, ત્યારે આ જોવા માટે લોકોને ભીડ ઉમટી પડી.